જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, મારા વિડીયામાં બધાનું સ્વાગત છે. ઠાકોરજીના દર્શન કરી લ્યો બધા. દયાળુ, કેમ છો ભગવાન? મજામાં છો ને? બધા મજામાં છો ને? ચાલો, તુલસીજીના દર્શન કરાવી દઉં. ચાલો, બધા તુલસીજીના દર્શન કરી લ્યો બધા. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છે? મજામાં? ચાલો, આજે એક નવો સંદેશ આપીશ કે ઘરને મંદિર બનાવો. ઘરને મંદિર બનાવો એટલે શું? ઘરમાં સવાર સાંજ જે રોટલા ઘડતા આવડે? આવી રીતે રોટલા ઘડવાના બતાવું. કોને આવડે રોટલા ઘડતા? કાઠિયાવાડી રોટલા સરસ સરસ ને સુવાની ભાજી મસ્ત મસ્ત. આજે છે ને સુવાની ભાજી ને ગરમ ગરમ રોટલા. સાચી વાત? આવડે આવી રીતે રોટલા ઘડતા? ના આવડતા હોય તો અમને ડીએમ કરજો, અમે શીખવાડશું રોટલા ઘડતા, હો ને? ચાલો, રોટલા તો બહુ ફાઇન બની ગયા છે, રસોઈ થઈ ગઈ છે. દૂધ અહીંયા છે ને ઉકાળવાનું બાકી છે, એટલે ઉકળી ગયું છે, દૂધ ઉકળી ગયું છે. મારે છે ને દહીં મેળવવું છે કે દહીં છે ને ફિનિશ થઈ ગયું છે એટલા માટે. ને એક વસ્તુ અમારી છે ને રિપેર થાય ને, એક વસ્તુ રિપેર થાય ને તો બીજી વસ્તુ અમારી તૂટી જાય. એવું થાય તમારા ઘરમાં? અમારા ઘરમાં થાય. જો કાલે છે ને બાથ રિપેર કરી ગયા ને, તો આજે છે ને સિંક છે ને લીક થાય છે. સિંક છે ને લીક થાય છે, દેખાય? આ છે ને આ તૂટી ગયું છે. એટલે એક હજી અમે રિપેર કરી લઈએ ને તો બીજું અમારા માટે કામ છે ને તૈયાર હોય, એવું હોય છે. અહીંયા મોટુંથી ખીલ થયું છે અમને છે ને ફેમસ કરવા માટે. તડકો બહુ ફાઇન છે ને આવી રીતે બકેટ ભરી છે અમે પાણીની. થોડું થોડું પાણી લઈ જઈએ છીએ ને બાથરૂમમાં નાખી આવીએ. આવું કામ કરીએ છીએ. શું થાય, આપણા હાથમાં નથી હોતું. આપણા હાથમાં હોય? આપણા હાથમાં કંઈ જ નથી હોતું, બરાબર? ચાલો, સુવાની ભાજી મસ્તની બની ગઈ છે. અહીંયા તાવડી ઉપર રોટલા બની ગયા છે. આજે બે જ રોટલા બનાવ્યા કે વધારે બનાવવા નહોતા. હવે આપણે એમાં ઘી લગાવી દેશું. સાચી વાત ને? ઘી લગાવી દેશું. બહુ ફાઇન થયા હો રોટલા. તાવડી ઉપર રોટલા બહુ મસ્ત થાય. આવી રીતે છે ને અમને ઘી ભાવે હો. નાનપણમાં નહોતું ભાવતું, પણ હવે તો કે છે થોડું ઘી ખાવું જોઈએ, થોડું ઘી ખાવું જોઈએ. Not every day, વાટકા વાટકા ભરી નહીં ખાવાનું, ચમચા ભરી ભરીને, પણ થોડું થોડું ઘી આપણે જમવાનું. મસ્તના કડક કડક રોટલા થયા છે, ફાઇન. હવે આપણે આમાં ઘી મૂકશું.
બાજરીનો હોગરો ને ગરમ ગરમ શાક. પેલા પ્રકાશભાઈ બોલે છે ને, બાજરીનો હોગરો ને ગરમ ગરમ શાક. આપણે આજે પ્રકાશભાઈનું નામ લીધું છે આપણા બ્લોગમાં. ચાલો મહિલા, ઓકે, ભગવાનનો થાળ ધરી દઈએ. એટલે છે ને આપણે એવું થાય કે એક આપણું કાર્ય પૂરું થયું. મને એમ થાય કે મારા ભગવાનનો થાળ જ્યાં સુધી તૈયાર ના થાય ને ત્યાં સુધી છે ને મને ક્યાંય ગમે નહીં. ને રીલ આવશે, માફ કરજો, રીલ હજી આજે રીલ શેર નથી કરી. હું છે ને થોડી થાકી ગઈ હતી, કાલે બહુ જ ઊંઘ આવતી હતી એટલે રીલ નથી શેર કરી, પણ વિડીયો શેર કર્યો છે, જોજો ને. ચાલો, મહારાજ માટે સરસનું જમવાનું બનાવ્યું છે આજે, રોટલા અને ભાજી, કાઠિયાવાડી રોટલા અને ભાજી. મહારાજ જમો, સ્વામી જમો, પ્રભુ મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો. ચાલો મહારાજ જમવા બેસો, મારા વાલા જમો, દયાળુ જમો. જમુને જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા, વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મહીસાકર નંખાવું રે જીવન મારા, મોતીડે વાધાવું રે જીવન મારા, જમુને જમાડું રે જીવન મારા. મહારાજ જમો, સ્વામી જમો. Thank you, bye bye. Say subscribe, like my YouTube channel Jyoti5kadventures.